નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના ખુસલપુરા ગામની સીમમાં આધેડે આંબાના ઝાડ સાથે દોરી બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, વ્યારા તાલુકાના મુસા નજીક સોસાયટીમાં રહેતા મૂળ ખુસલપુરા રહેતા આધેડ પ્રદીપ ચૌધરીએ ખુસલપુરા તેમના ખેતરમાં આવેલ આંબાના ઝાડ સાથે નાયલોનની દોરી બાંધી અગમ્ય કારણસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પોલીસે તેમની પત્નીની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા રેલવે સ્ટેશન ખાતેથી પદાધિકારીઓ દ્વારા અમૃત ભારત એક્સપ્રેસને લીલી ઝંડી અપાઈ. TAPI જિલ્લાના વ્યારા રેલવે સ્ટેશન ખાતે શનિવારના રોજ ત્રણ કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં શનિવારના રોજથી શરૂ થયેલ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી હતી, જેને વ્યારા પણ સ્ટોપેજ મળતા મુસાફરોમાં ખુશી જોવા મળી હતી. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ બાર ફૂટ પર પહોંચી. ડેમના બે દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. TAPI જિલ્લાના ઉકાઈ ડેમની સપાટી શનિવારના પાંચ કલાકે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ બાર ફૂટ પર પહોંચી હતી, જ્યારે ઉપરવાસમાંથી એકાવન હજાર ક્યુસેક જેટલું પાણી આવતા રૂલ લેવલ જાળવવા ડેમના બે દરવાજા ખોલી TAPI નદીમાં ચોત્રીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ડેમ ચાલુ વર્ષે સારો એવો ભરાઈ જતા ખેડૂતોને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. વ્યારા શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખની નિમણૂક થતા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતાએ શુભેચ્છા પાઠવી. TAPI જિલ્લાના વ્યારા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખની નિમણૂક કરવામાં આવતા સરિતાનગર નજીક વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ શનિવારના રોજ ત્રણ કલાકની આસપાસ શહેર પ્રમુખ તરીકે નિમેશ શાહની નિમણૂક થતા શુભેચ્છા પાઠવી ચર્ચા કરી હતી. TAPI જિલ્લાના ઉનાઈ નાકા નજીકથી જિલ્લા ટ્રાફિક પીઆઈ દ્વારા પશુને રિફ્લેક્ટર બેલ્ટ લગાવવા અંગે માહિતી આપી. TAPI જિલ્લાના ઉનાઈ નાકા નજીકથી શનિવારના રોજ બાર કલાકની આસપાસ જિલ્લા ટ્રાફિક પીઆઈ સલીમ શેખ દ્વારા પશુને રિફ્લેક્ટર બેલ્ટ લગાવવા અંગે માહિતી આપી હતી.
જે અનુસંધાને એક મુદ્દો એ છે કે રોડ ઉપર જે પશુઓ બેસેલા હોય છે રાતના સમયે અને હાઈ બીમ હોય તો ઠીક, પરંતુ ગાડીના લાઇટના લો બીમમાં ઘણી વખતે એ લોકો દેખાતા નથી, જેના લીધે પશુઓને બી નુકસાન જાય છે અને ટ્રાફિકના એક્સિડન્ટ થાય છે. તે અર્થે વ્યારા ટાઉનની અંદર રહેતા પશુ પ્રેમીઓને સાથે રાખી અને ગાય તથા બીજા પશુઓના ગળાની ઉપર રેડિયમ પટ્ટી લગાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આશરે ચાલીસેક જેટલા પશુઓ ઉપર અમે આ પટ્ટા લગાવ્યા છે અને આવનારા દિવસોમાં વ્યારા જિલ્લાના લગભગ તમામ રોડ ઉપર જે પશુ છે તેને આ કાર્યવાહી કરવામાં આવશે. અને પબ્લિકને એક વિનંતી છે કે આના ગળામાંથી પ્લીઝ મહેરબાની કરીને કોઈ આ પટ્ટાઓ કાઢી નહીં જશો.
ઉચ્છલ તાલુકાના બેડકી નાકા નજીકથી ટ્રકમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લેવાયો. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ બે કલાકે મળતી વિગત મુજબ, બેડકી નાકા નજીકથી પોલીસે ટ્રકમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં પોલીસે પંદર લાખ પંચોતેર હજારના મુદ્દામાલ સાથે પૃથ્વીરાજ ઝાલા નામના ટ્રક ચાલકને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. નિઝર તાલુકાના મુબારકપુર ગામે પોલીસે છાપો મારી જુગાર ઝડપી લીધો. તાપી જિલ્લા નિઝર પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ પાંચ કલાકે મળતી વિગત મુજબ, નિઝર તાલુકાના મુબારકપુર ગામે બાતમીના આધારે પોલીસે રેડ કરી વરલી મટકાનો જુગાર ઝડપી પાડ્યો હતો, જ્યાં મુદ્દામાલ કબજે લઈ સો પાડવીના ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડથી ભાજપ અગ્રણીઓ દ્વારા જીએસટી બચત મહોત્સવ અંતર્ગત પદયાત્રા નીકળી. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડથી બજારના મેઇન રોડ સુધી શનિવારના રોજ પાંચ કલાકની આસપાસ જીએસટી બચત મહોત્સવ અંતર્ગત પદયાત્રા કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી સહિતના અગ્રણીઓ અને નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સહિત પાલિકાના હોદ્દેદારો જોડાયા હતા. સોનગઢ શહેરના દેવજીપુરા વિસ્તારમાં ધારાસભ્યના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ સુરજ વસાવાની હાજરીમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેવજીપુરા વોટર વર્કસ ખાતે પાણીની ટાંકી લોકાર્પણ અને આઉટગ્રોથ એરિયામાં સ્ટ્રીટ લાઇટનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે અંગે શનિવારના રોજ એક કલાકે માહિતી મળી હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.